હવે દયાપરની બજારોમાં પણ રૂપિયા 10 20ના ચલણી સિક્કા સ્વીકારવામાં આવશે. 10 અને 20ના સિક્કા ચલણમાં હોવા છતાં દયાપરની બજારમાં વેપારી કે ગ્રાહક કોઈ સ્વીકારતા ન હતા, જેના કારણે વેપારીઓ અને ગ્રાહકો બંનેને ભારે અગવડતા થતી હતી. આ સમસ્યાના ઉકેલ માટે હવે ભચાઉ અને નખત્રાણાની જેમ દયાપરના વેપારીઓ પણ રૂપિયા 10 અને 20ના સિક્કા સ્વીકારવાનું શરૂ કર્યું છે, તો તેની સામે ગ્રાહકોને પણ સિક્કાનો અસ્વીકાર ન કરવાની સોશિયલ મીડિયા મારફતે અપીલ કરવામાં આવી છે. દયાપર વેપારી મંડળ પ્રમુખ રામ ઠક્કરે જણાવ્યું હતું કે 10ની નોટ મળતી નથી, તેમજ હાલમાં જે 10 રૂપિયાની નોટો ચલણમાં છે તે પણ ફાટેલી તૂટેલી આવતી હોવાથી મુશ્કેલી ઊભી થાય છે. તેથી ભચાઉ અને નખત્રાણા બાદ હવે દયાપરના વેપારીઓ દ્વારા રૂપિયા 10 20ના ચલણી સિક્કા લેવા માટેની અપીલ કરી છે અને સિક્કા સ્વીકારવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ માટે દુકાને 10ના સિક્કા સ્વીકારવામાં આવશે એવી જાહેરાત પણ કરવામાં આવી છે. તો લોકોની પાસે 10ના સિક્કા હજારોની સંખ્યામાં પડ્યા છે, પરંતુ અસ્વીકારના પગલે સર્જાયેલી સમસ્યાનું આખરે વેપારીઓએ જ સમાધાન લાવી સિક્કા સ્વીકારવાનું ચાલુ કર્યું છે તેવું વેપારી મંડળના પ્રમુખે કહ્યું હતું.